ગિરનારની તળેટીમાં ઇન્દ્રેશ્વર મહાદેવ પાસે જંગલો વચ્ચે આવેલ જૂનાગઢનો Hasnapur Dam water conservation project અંતર્ગત વોટર ક્રેડિટ મેળવનાર એશિયામાં પ્રથમ આવ્યો છે. સમગ્ર એશિયામાં વોટર ક્રેડિટ મેળવી પ્રથમ નંબરે આવી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. જૂનાગઢ મહાનગરપાલિકાની પહેલથી વોટર કન્ઝર્વેશન પ્રોજેક્ટ દ્વારા સમગ્ર એશિયામાં વોટર ક્રેડિટ મેળવી પ્રથમ નંબરે આવી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આમ તો કુદરતી વન સંપદા અને ગરવા ગિરનારને કારણે જૂનાગઢ જગવિખ્યાત છે. ગિરિમાળા વચ્ચે પાણીના અનેક સ્ત્રોત ઉપલબ્ધ છે, જે ગિરનારના કુદરતી સૌંદર્યને ચાર ચાંદ લગાવે છે. જેમાંનો એક હસ્નાપુર ડેમ કે જે ગિરનારની તળેટીમાં જંગલો વચ્ચે આવેલું છે. તેણે પાણીના સ્ત્રોત સાથે વોટર કન્ઝર્વેશનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પાણી એ કુદરતી સ્ત્રોત છે અને જીવન આવશ્યક પણ ખરું. આવનારા સમયમાં પાણીનું મહત્વ સમજી સમગ્ર વિશ્વ પાણીના સંરક્ષણ અંગે જાગૃત બની છે અને પ્રેરણા પૂરી પાડવા માટે વિવિધ પ્રોજેક્ટ્સમાં અમલી બનાવ્યા છે. જેમાં યુનિવર્સલ કાર્બન રજિસ્ટ્રી દ્વારા એશિયા સ્તરે વોટર ક્રેડિટ વોટર કન્ઝર્વેશન હેઠળ rain water harvesting, waste water treatment, sewage treatment plant અન્ય એલિજિબલ પ્રોજેક્ટ અમલી બનાવ્યા છે. જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર ઓમ પ્રકાશ પર જણાવવામાં આવ્યું હતું, વોટર કન્ઝર્વેશન પ્રોજેક્ટ અંતર્ગત હસ્નાપુર ડેમ પ્રોજેક્ટ થકી વિપુલ માત્રામાં પાણીનો સંગ્રહ કરી 9 વર્ષના ગાળામાં 90 લાખ વોટર ક્રેડિટ પ્રાપ્ત કર્યું છે. આ પ્રોજેક્ટ 9 વર્ષ પહેલા શરૂ કરવામાં આવ્યું છે. 9 વર્ષ પૂર્ણ થતાં યુનિવર્સલ કાર્બન રજિસ્ટ્રી સંસ્થા દ્વારા વોટર ક્રેડિટ પ્રોગ્રામમાં વોટર કન્ઝર્વેશન પ્રોજેક્ટ અંતર્ગત હસનાપુર ડેમમાં વરસાદી પાણીના સંગ્રહ કરવા બદલ 1000 લીટરે એક ક્રેડિટ લેખે વાર્ષિક મહત્તમ 10 લાખ ક્રેડિટના ધારા ધોરણ મુજબ પાછલા 9 વર્ષો સાથે કુલ 90 લાખ ક્રેડિટ જૂનાગઢ મહાનગરપાલિકાને મળેલ તેનો ક્લેમ કરવામાં આવેલ. મહાનગરપાલિકા જૂનાગઢ દ્વારા વોટર ક્રેડિટ પ્રોજેક્ટની કામગીરીથી જૂનાગઢ શહેરમાં તેમજ આસપાસની અન્ય નગરપાલિકાઓમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી શકાય તેમ હોય તથા શહેરીજનોના પાણી પ્રત્યેના અભિગમને બદલાવવા પહેલરૂપ કરવા વોટર ક્રેડિટને લગત પ્રોજેક્ટના અમલીકરણ કરવાનું આયોજન થયું હતું.
જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી water conservation, rain water harvesting અને પાણીની કેવી રીતે બચત થાય આના માટે જુદા જુદા પ્રયત્નો કરવામાં આવતા હતા. જૂનાગઢ મહાનગરપાલિકા હસ્તકનો હસનાપુર જે ડેમ છે, આ ડેમમાં વોટર કન્ઝર્વેશન માટે જૂનાગઢ મહાનગરપાલિકાને વોટર ક્રેડિટ મળવામાં આવ્યા છે. જૂનાગઢ મહાનગરપાલિકા એશિયાની પ્રથમ મહાનગરપાલિકા બની છે જે વોટર ક્રેડિટ મેળવ્યા પછી વોટર ક્રેડિટમાં ટ્રેડ કર્યું છે. મેંગો ઓર્ચાર્ડ ફાર્મ વડોદરા સાથે અમે 1000 વોટર ક્રેડિટમાં રૂપિયા 25,000 માટે ટ્રેડ કર્યું છે અને ભવિષ્યમાં જ્યારે પણ આનું ઓનલાઈન ટ્રેડિંગ પ્લેટફોર્મ થશે ત્યારે જૂનાગઢ આ પોતાના ટ્રેડનો વેચાણ કરી શકે છે અને આનામાંથી જે રકમ મળશે આ રકમને વોટર કન્ઝર્વેશન અથવા વેસ્ટ વોટર રીયુઝ અને રેન વોટર હાર્વેસ્ટિંગ તથા જુદા જુદા બીજા આયામોથી પણ જે આપણા જલ સ્તર છે એને વધારી શકે છે અને વોટર ક્રેડિટ માટે વધુ કામ કરી શકશે.
તારીખ 4 જુલાઈ 2022ના રોજથી જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા વોટર ક્રેડિટ સેક્ટર પૈકીના વોટર કન્ઝર્વેશન સેક્ટરના હસનાપુર ડેમ પ્રોજેક્ટને લગતી કામગીરી શરૂ કરવામાં આવી હતી. તારીખ 30 જૂન 2023ના રોજ જૂનાગઢ મહાનગરપાલિકા ખાતે યુનિવર્સલ કાર્બન રજિસ્ટર સંસ્થા દ્વારા પ્રમાણિત એજન્સી એસક્યુએસી સર્ટિફિકેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા હસનાપુર ડેમનો પ્રોજેક્ટ report વેરીફાઈ કરી નિયમાનુસાર પ્રોજેક્ટના તમામ ટેકનિકલ પ્રમાણો ચકાસી પ્રોજેક્ટ સ્થળ ખાતે સાઇટ વિઝિટ કરી ઓડિટ કરી પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. તેમજ જૂનાગઢ મહાનગરપાલિકાને એશિયામાં વોટર ક્રેડિટ મેળવનાર પ્રથમ સંસ્થા બનવાની સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. આ પ્રોજેક્ટ હેઠળ જૂનાગઢ મહાનગરપાલિકાના અન્ય અર્બન લોકલ બોડીને પણ કે જેઓ આર્થિક રીતે નબળા હોય તો સરકારી ગ્રાન્ટ, ટેક્સ કલેક્શન, પાયાની આવક સિવાય પણ અન્ય વધારાના આવકના સ્ત્રોત સંશોધન ઊભા કરી શકે તે બદલ મુખ્યમંત્રીએ જૂનાગઢ મહાનગરપાલિકાના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે મહાનગરપાલિકાના આ કાર્યની પ્રશસ્તિ કરી હતી.